Gir સોમનાથના તાલાલામાં પણ જળબંબાકારની સ્થિતિ છે. તાલાલાના આંબળાશ ગામમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ગામના માર્ગો ઉપર નદીની જેમ પાણી વહેતા થયા છે. તાલાલા પંથકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ તાલાલા પંથકમાં છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્જુન આપણી સાથે જોડાયેલા છે. અર્જુન, તાલાલામાં ખાસ કરીને વરસાદની પાણીની શું સ્થિતિ છે?
તાલાલા વિસ્તારમાં છે તે મધરાત્રે 4 ઇંચ વરસાદ છે તે વરસ્યો છે, જેના કારણે તાલાળાના અનેક નદી નાળાઓ છે તે વહેતા થયા છે. તેમાં પણ ખાસ કરીને જે આમળાજ ગામ છે, આ આમળાજ ગામમાં ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો છે તેનું પાણી ગામમાં ઘૂસી આવતા હાલ ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી છે તે વહેતા થયા છે અને જનજીવન ઉપર પણ ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી રહી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.